નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ સરકારી માહિતી સમાચારમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે જે પોલીસની ભરતીની જે ફિઝિકલ એક્ઝામ ગઈ છે એમાં જે જે લોકો ઉત્તીર્ણ થયા છે એ લોકોને હવે લેખિત પરીક્ષા આપવાની છે, બરોબર છે? તો લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા બાબતે એક પીડીએફ છે એને તમે આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું અને તેમાં જે લેખિત પરીક્ષા માટે સંભવિત તારીખ બતાવવામાં આવી રહી છે તેના વિશે પણ આપણે વાત કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રો પણ થોડોક લાભ લઈ શકે. અને મિત્રો, તમારે જે કોઈ પણ પ્રકારની ભરતીને લગતી પ્રોબ્લેમ હોય તે કમેન્ટ કરી શકો છો, હું તેના માટે એક પ્રોપર વીડિયો બનાવી આપીશ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો તારીખ 15/3/2025, એટલે કે આજની તારીખે જે આ કોલ આજે લેટર છે એ બહાર પાડેલો છે. ત્યારબાદ જોવા જઈએ ને તો મિત્રો, એમાં લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા બાબતની આ જે નોટિસ છે એ આપવામાં આવી છે, બરોબર? તો ચાલો આપણે તેને વાંચીએ. તો મિત્રો, લોકરક્ષક કેડર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા 15/6/2025ના રોજ યોજવામાં આવનાર છે, જેની તમામ મિત્રોએ નોંધ લેવી. તો મિત્રો, અહીંયા તમે ડેટ જોઈ શકો છો કે અહીંયા તમને ડેટ આપવામાં આવી છે 15/6/2025, બરોબર? એટલે કે છઠ્ઠા મહિનાની 15 તારીખે. અને મિત્રો, અહીંયા લખેલું છે સંભવિત ડેટ છે, આને ફિક્સ તારીખ માનવાની જરૂર નથી, સંભવિત તારીખ આપણને આપવામાં આવી છે અને કદાચ જો કંઈ પ્રોબ્લેમ કે આમ તેમ થાય તો ડેટમાં ચેન્જ થવાની શક્યતા રહેલી છે. એટલે કે આ સંભવિત તારીખ આપણને 15/6/2025 આપવામાં આવી છે, બરોબર? ત્યારબાદ લેખિત પરીક્ષા સરકારશ્રીના ગૃહ વિભાગ 7/2/2024ના જાહેરનામા ક્રમાંક પરીક્ષા નિયમોના જણાવ્યા મુજબ, એટલે કે પરીક્ષામાં સિલેબસ શું છે અને કેટલા માર્ક્સનું શું પૂછાવાનું છે એના વિશે આપણે થોડીક વાત કરી લઈએ. તો મિત્રો, પહેલાં તો આવશે ઓબ્જેક્ટિવ એમસીક્યુ, બરોબર? ઓબ્જેક્ટિવ એમસીક્યુમાં ટેસ્ટ રહેલી છે, એમાં ટોટલ બે પાર્ટ હશે, પાર્ટ એ અને પાર્ટ બી. એવી રીતે ટોટલ 200 એમસીક્યુ તમને આપવામાં આવશે અને એના 200 માર્ક્સ ગણવામાં આવશે અને 3 કલાક ગણવામાં આવશે, એટલે કે 180 મિનિટ કરવામાં આવશે, બરોબર? ટોટલ બે પાર્ટ છે, પાર્ટ એ અને પાર્ટ બી. એના ટોટલ 200 એમસીક્યુ હશે, 200 માર્ક્સનું પેપર હશે, 3 કલાક આપવામાં આવશે, બરોબર? એમાં પાર્ટ એમાં શું છે? તો કે ભાઈ પાર્ટ એ તો પાર્ટ એમાં તમને 80 માર્ક્સના એમસીક્યુ જોવા મળશે. 80 માર્ક્સના 80 એમસીક્યુ જોવા મળશે, બરોબર? એમાંથી તમારે 40% મિનિમમ ક્વોલિફાય કરેલા હોવા જોઈએ, એટલે કે 80માંથી 40% તમારે એમસીક્યુ સાચા હોવા જોઈએ, બરોબર? નેગેટિવ માર્કિંગના 0.25 કપાશે, બરોબર? નેગેટિવ માર્કિંગના 0.25 કપાશે અને ઈ ઓપ્શન જો તમે સિલેક્ટ કરશો તો નેગેટિવ માર્ક્સ કપાશે નહીં, બરોબર? હવે એ 80 માર્ક્સના જે 80 એમસીક્યુ એના સિલેબસ વિશે વાત કરીએ ને મિત્રો, અહીંયા એનો સિલેબસ પણ આપેલો છે. વાત કરીએ ને તો પહેલું છે રિઝનિંગ એન્ડ ડેટા એન્ક્રિપ્શન, બરોબર? એનું 30 માર્ક્સનું પૂછાશે, બરોબર? ડેટા એન્ડ રિઝનિંગનું 30 માર્ક્સનું પૂછાશે. ત્યારબાદ છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એનું 30 માર્ક્સનું પૂછાશે, બરોબર છે? ત્યારબાદ છે કમ્પ્રેશન ઇન ગુજરાતી લેંગ્વેજ, એટલે કે આપણું ગુજરાતી ભાષામાં આપણને જે પૂછવામાં આવે છે વ્યાકરણ, એ તમારે 20 માર્ક્સનું પૂછવામાં આવશે. એટલે કે ટોટલ 80 માર્ક્સનું આ જે પાર્ટ એનું પેપર છે એ ટોટલ 80 માર્ક્સનું હશે. એમાંથી તમારે પાસ થવા માટે 40% એમસીક્યુ સાચા પડેલા હોવા જોઈએ, બરોબર? ચાલો હવે પાર્ટ બી તરફ આગળ વધીએ. હવે મિત્રો વાત કરીએ આપણે પાર્ટ બીની, તો પાર્ટ બીમાં ટોટલ 120 એમસીક્યુ રહેવાના છે અને 120 માર્ક્સના ટોટલ 120 એમસીક્યુ રહેવાના છે, બરોબર? એમાં ટોટલ 40% મિનિમમ ક્વોલિફાય થયેલા હોવા જોઈએ, એટલે કે 120 એમસીક્યુમાંથી 40% એમસીક્યુ તમારા સાચા હોવા જોઈએ. નેગેટિવ માર્કિંગ 0.25 કાપવામાં આવશે. ઈ ઓપ્શનમાં નેગેટિવ માર્કિંગ કરવામાં આવશે નહીં, બરોબર? હવે એમાં મિત્રો સિલેબસમાં વાત કરીએ કે ભાઈ પાર્ટ બીમાં સિલેબસ શું શું પૂછાય છે, બરોબર? તો પાર્ટ બીમાં સિલેબસની વાત કરીએ ને, પેલું છે the constitution of India, એટલે કે ભારતનું બંધારણ, એ પૂછાશે મિત્રો તમને 30 માર્ક્સનું, બરોબર? બીજા નંબર ઉપર છે current affairs, science and technology અને જનરલ નોલેજ. આ ત્રણ વસ્તુ છે મિત્રો, current affairs, science and technology અને જનરલ નોલેજ. આ ટોટલ 40 માર્ક્સનું પૂછવામાં આવશે. ત્રીજું છે heritage and geography of Gujarat અને ભારત, બરોબર? ગુજરાત અને ભારતની જિયોગ્રાફી પૂછવામાં આવશે, કલ્ચરલ હેરિટેજ અને હિસ્ટ્રી પૂછવામાં આવશે. એના ટોટલ રહેશે 50 માર્ક્સ. ટોટલ થાય છે મિત્રો 120 માર્ક્સ, બરોબર? એટલે તમારે 20 માર્ક્સ, 120 માર્ક્સમાંથી 40% ઓપ્શન તમારા સાચા પડેલા હોવા જોઈએ તો તમે આમાં ક્વોલિફાય કરવામાં આવશે, બરોબર?
તો આજના વિડીયો માટે બસ આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જે કોઈ લોકો જે ફિઝિકલ એક્ઝામમાં પાસ થઈ ગયા છે અને જે લેખિત પરીક્ષા આપવાના છે એ તમામ ઉમેદવારોને મારા તરફથી best of luck, all the best. જય ભારત, જય જય ગરવી ગુજરાત.